નમસ્કાર મારા વાલીડા સબસ્ક્રાઈબ મિત્રો, કેમ છો બધા? મજામાં જ હશો? મિત્રો, આજે આપણે જાણવાના છીએ લોકપ્રિય સિંગર એવા કાજલબેન મહેરિયાની lifestyle, તેમના પતિનું નામ શું છે, તેમના કેટલા ભાઈ બહેન છે અને તેઓ કયા ગામના છે, બધું જ વિડીયોની અંદર જાણવાના છીએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયોને લાઇક કરી લેજો. અને મિત્રો, તમારું નામ આ વિડીયોની અંદર બોલાવવું હોય તો મિત્રો તમે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તમારું નામ ગામ સાથે લાઈવમાં કોમેન્ટ વાંચવામાં આવશે સ્ક્રીન રેકોર્ડિંગ સાથે. જે પણ ભાઈ આપણી વિડીયોની અંદર કોમેન્ટ કરશે તેમનું નામ અથવા તો ગામ, તો તેનું નામ અને ગામ બોલવામાં આવશે. અને આ વિડીયોની અંદર કોમેન્ટ કરવાની નથી. તમને એક ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક મળશે, તે વિડીયોની અંદર કોમેન્ટ કરશો તો જ તમને કોમેન્ટમાં સિલેક્ટ કરવામાં આવશે, તો કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે આપણે વાત કરીએ કાજલબેન મહેરિયાનો જન્મ પાંચ સપ્ટેમ્બર ઓગણીસો બાણુંના રોજ મહેસાણા જિલ્લાના નુગર ગામે થયો હતો. અને મિત્રો, તેઓનું ગામ ગોઠવા છે, જે મહેસાણા જિલ્લામાં આવેલ છે. બે હજાર પચીસના હિસાબે તેમની ઉંમર લગભગ તેત્રીસ વર્ષ થાય છે. તેમની ફેમિલી વિશે વાત કરીએ તો મિત્રો, તેમના પિતાનું નામ નગીનભાઈ છે અને તેઓ એક ખેડૂત પરિવારમાંથી આવે છે. તેમની માતા ઘરકામ કરે છે. અને મિત્રો, તેમજ કાજલબેનને એક ભાઈ પણ છે, જેમનું નામ સંદીપ મહેરિયા છે અને એક બહેન પણ છે. વાત કરીએ કાજલબેન મહેરિયાના લગ્ન વિશે તો તેમના લગ્ન થઈ ગયેલ છે અને તેમના પતિનું નામ ઉમંગભાઈ છે. કાજલ મહેરિયાના આમ તો ઘણા બધા પોપ્યુલર સોંગ છે, પરંતુ તેમાંથી એક છે બેવફા તુને મુઝકો પાગલ હી કર દિયા. આ સોંગ ખૂબ વાયરલ થયું હતું અને આના લીધે કાજલ મહેરિયા આજે આટલા મોટા વ્યક્તિ બની શક્યા છે. તો મિત્રો, lifestyle કેવી લાગી તે કોમેન્ટની અંદર જણાવજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.